શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની ગ્રાન્ટ બાબતે મહિલાઓએ મા ન્યૂઝ સાથે વાત કરી હતી.
શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં નારીગૃહ વિભાગ છે એ બે હજાર સત્તર સમાજ સુરક્ષા ગાંધીનગર દ્વારા ચલાવવામાં આવતો હતો, પણ એ વિભાગ મહિલા અને બાળમાં જતાં મહિલા અને બાળમાંથી અમને અલગ રીતે લાયસન્સ આપવામાં આવ્યું, પણ ગ્રાન્ટ ફાળવવામાં ન આવી, જેથી બે હજાર સત્તરથી નારીગૃહની ગ્રાન્ટ અમને આપવામાં નથી આવતી. નિભાવ માટે તો કારણ કે અહીંયા જે બેન કે દીકરીઓ જે સંસ્થામાં રહેતી તથા આવતી બેન દીકરીઓ છે એને પૂરતું રક્ષણ, જીવન જરૂરિયાતની વસ્તુઓ સંસ્થાએ તો પૂરી પાડવાની જ હોય, એટલા માટે અલગ અલગ દાતાઓ દ્વારા અમને ડોનેશન મળતું રહે છે, જેથી અમને કોઈ તકલીફ નથી પડી. પણ છતાં પણ જો સરકારશ્રીની ગ્રાન્ટ મળે તો અમે આ સંસ્થામાં વધુ નિભાવ એ લોકોનો સારી રીતે કરી શકીએ અથવા અન્ય ખર્ચમાં અમે અમને એ ગ્રાન્ટ ઉપયોગી થઈ શકે. એટલે ગ્રાન્ટ માટે હવે અમે લાયસન્સ આવી ગયા બાદ હવે અમે ગ્રાન્ટ માટે અલગથી ભુજ મહિલા અને બાળ ઓફિસના અધિકારી સાહેબ તથા ગાંધીનગરના નિયામક સાહેબ સાથે રૂબરૂ ચર્ચા વિચારણા કરી અને જો એવું લાગશે તો અમે ઉપર સુધી પણ જઈ અને ગ્રાન્ટ માટેની અમારી પૂરી કોશિશ કરશું.
ત્યાંના ધારાસભ્યને, સાંસદે તમારી આ તમે રજૂઆત કંઈ કરવામાં આવી હતી કે અંગે?
એટલે જ્યાં સુધી જો અમને એવું લાગે કે અમારાથી નહીં પહોંચી શકાય તો જ અમે માનનીય ધારાસભ્યશ્રી તથા સાંસદશ્રીને અમે રજૂઆત કરીએ. પણ અમને ગાંધીનગર અને ભુજ ઓફિસથી એકદમ પોઝિટિવ બધા મળતા હતા પ્રબળ પુરાવા કે થઈ જશે, થઈ જશે, એટલે અમે રજૂઆત નહોતી કરી. પણ જો કદાચ ગ્રાન્ટ માટે અમને કદાચ એવું લાગશે તો અમે સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રીનો ચોક્કસ સહારો લેશું.
હા, આટલા સમયથી તમે જે મોટી સંસ્થા ચલાવી રહ્યા છો અને ગ્રાન્ટનો અભાવ હતો, તો હવે કઈ રીતે આ ચલાવવું હતું? અને જે દાતાઓ છે, દાતા તો સહયોગ આપે જ છે, પણ જે ચૂંટેલા વ્યક્તિઓ છે એ શા માટે કોઈ દાન આપને આપતું નથી?
એટલે અમારી રજૂઆત હજી સુધી અમે એ લોકો સુધી નથી પહોંચાડી, કારણ કે ગાંધીનગર પણ અમે રૂબરૂ બેનશ્રી મંત્રીશ્રી સાથે અમે રૂબરૂ પણ ગયેલા હતા, નિયામકશ્રીને પણ મળ્યા હતા અને એ લોકોએ અમને પોઝિટિવ કીધેલું હતું. એટલે અમે આપણા કચ્છ ભુજના ધારાસભ્ય શ્રી સાંસદશ્રી પાસે રજૂઆત નહોતી કરી. પણ હાલ જો અમને એવું લાગશે તો અમે ચોક્કસ એમની કને રજૂઆત કરશું અને એમનો અમને રિસ્પોન્સ મળતો જ રહેશે અને આના માટે પણ એ લોકો અમારા માટે સક્રિય રહેશે એવી અમને આશા છે.
કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર જે નારીગૃહ વિભાગ ચાલે છે તે નારીગૃહ વિભાગની બે હજાર સત્તરથી અમને ગ્રાન્ટ નથી મળતી અને બે હજાર બાવીસમાં અમારું લાઇસન્સ જે નારીગૃહ ચલાવવાનું હોય એ પૂરું થઈ ગયું હતું અને જેની પ્રક્રિયાઓ તો ચાલુ હતી, પણ ત્રણ વર્ષ પછી અત્યારે બે હજાર ચોવીસમાં અમે અમારી મહેનત અને કમિશનરશ્રીને પણ મળ્યા, ગાંધીનગર અવારનવાર રજૂઆતો કરી, એટલે બે હજાર બાવીસથી પચીસ ત્રણ સુધીનું લાયસન્સ અમને ફરી પાછું મળ્યું છે. અને ગ્રાન્ટ તો જ્યારે ગુજરાત સરકાર સાથે આ અલગ થયું, એટલે સમાજ સુરક્ષા જે જે અલગ થયું ત્યારથી અમારી બે હજાર સત્તરથી ગ્રાન્ટ બંધ છે અને ગ્રાન્ટ બાબતે હજી કંઈ ચર્ચા વિચારણા થઈ નથી. અને એ બાબત અમારી રજૂઆતો અવારનવાર ગાંધીનગર મધ્યે રહે છે અને ભુજની જે બાળ કલ્યાણ અધિકારીની મારફત મહિલા બાળ મહિલા અને બાળ કલ્યાણ અધિકારી એમના મારફત અમારી રજૂઆતો અવારનવાર થતી હોય છે અને એમના તરફથી અને ગાંધીનગર તરફથી અમને દરેક વખતે પૂરો સપોર્ટ મળતો રહ્યો છે, જે અમારા માટે એક આનંદની વાત છે.
કેવા પ્રકારની મુશ્કેલી થઈ રહી છે સંસ્થા ચલાવવા માટે?
મુશ્કેલી તો કંઈ નથી. મુશ્કેલીની વાત એ છે કે લાયસન્સ વગર ચલાવવું એટલે થોડુંક અમને એવું લાગતું હતું, પણ આવું તો અવારનવાર બનતું હોય છતાં પણ ઉપરની રજૂઆતોથી અમે ચાલુ જ રાખ્યું હતું. અને અમે લાયસન્સ ન હોવા છતાં પણ અમે દીકરીઓની કાળજી અને રક્ષણ કરવાની જે અમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરેપૂરી નિભાવી છે અને એ જવાબદારીમાંથી અમે મુક્ત થયા નથી. પણ લાયસન્સ ન હોય ને ચલાવવું હોય એટલા માટે અમે અવારનવાર રજૂઆતો કરતા હતા, જે હવે અત્યારે અમારી માંગ પૂરી.
અત્યારે ગ્રાન્ટ નથી આવતી તો કઈ રીતના નિભાવ કરી રહ્યા છે સંસ્થાનું કામ?
અત્યારે ગ્રાન્ટ નથી મળતી, પણ અમારી જે દીકરીઓ અત્યારે લગભગ ઓગણીસથી વીસ જેવી દીકરીઓ નારીગૃહની અંદર છે, જે આશરો લઈ રહી છે, એ દીકરીઓને અમારે દાતાઓના સહયોગથી અમે આ ગ્રાન્ટ વગર પણ અમે દીકરીઓને, કારણ કે ખાવા પીવાની જવાબદારી છે, પહેરવા ઓઢવાની, કપડાની કે જીવન જરૂરિયાતની જે કંઈ જરૂર છે એ બધી જ જરૂરિયાતો પૂરી પાડવી એ અમારી ફરજમાં આવે છે અને એ ફરજને પૂરી કરવી એ અમારી જવાબદારી છે.
સ્થાનિક નેતાનો તમને કોઈ સપોર્ટ મળી રહ્યો છે? કોઈ જગ્યાએ રજૂઆત કરી છે આપે?
સ્થાનિક નેતાને અમે કોઈ એટલે જરૂર નથી પડતી, પણ જે સ્થાનિક નેતાઓ જે છે જે એ પણ અમારી સાથે હંમેશા લાગણીથી બંધાયેલા હોય છે અને અમને જરૂર પડી નથી, પણ જરૂર પડે છે ત્યારે ચોક્કસ અમને મદદ કરે.